તસવીરમાં સાફો પહેરીને દેખાતા આ જવાનને હવે નહીં તો આપણે જોઈ શકીએ કે નહીં તો તેના પરિવારજનો તેને કદી પરત ફરી જોઈ શકશે. બહાદુરી અને શૌર્યના પ્રતીક જેવા આ જવાન નામે ખુશાલસિંહ ઠાકોર હવે માત્ર તસવીરમાં જ જોવા મળશે. અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના ઝરડા ગામના ખુશાલસિંહ ઠાકોર છેલ્લા પંદર વર્ષથી આર્મીમાં ફરજ બજાવતા હતા. તેઓ ગત પહેલી માર્ચ બે હજાર ઓગણીસના રોજ લેહ ખાતે પોતાની ફરજ બજાવી રહ્યા હતા. તે દરમિયાન હિમવર્ષા થતા બરફની
જમ્મુ કાશ્મીર લેહ ખાતે મેં મારો પતિ શહીદ થયા છે. આજ સુધી ગુજરાત સરકારે મારા પરિવારની મુલાકાત નથી લીધી અને મારા બે પુત્રો છે, તેમને પિતૃછાયા ગુમાઈ છે અને મેં પતિનો આધાર ગુમાવ્યો છે. મારી માંગ એ છે કે મારા પતિનું અરવલ્લી જિલ્લામાં મોડાસા ખાતે બાયપાસ રોડ પર શહીદ સ્મારક બને અને મારા બે પુત્રોને અચ્છી શિક્ષણ શિક્ષણ સંસ્થામાં સારું શિક્ષણ મળે અને મારી આજીવિકા માટે મને કોઈ સહાય મળે.
સન્માન માટે જે કરવું પડે તે કરવા અવાજ ઉઠાવ્યો છે.
મારો પતિ તે જમ્મુ કાશ્મીર લેહ ખાતે શહીદ થયા પર મને ગર્વ છે, પણ એટલું દુઃખ પણ છે, એના માટે હું કંઈ પણ કરવા તૈયાર છું. અત્યારે હું પણ એમના જેવા જ એ કરવા માંગુ છું કે એમ એમનું નામ ગર્વ છે, એવી રીતે મારું પણ એમના પાછળ નામ ઊંચું થાય એ માટે હું લોક લોકસભાની ચૂંટણીમાં એવું માંગ કરવા માંગુ છું.
ચૂંટણીની મોસમ ચાલી રહી છે. સૌ કોઈ નેતાઓ જીત માટેના સોગટા ગોઠવવામાં વ્યસ્ત છે અને સરકારી તંત્ર ચૂંટણી યોજવાની તૈયારીમાં છે. કેમ કે ચૂંટણી પહેલા પાકિસ્તાન અને આતંકવાદ સામે બદલો લેવાઈ ગયો હોવાનો સંતોષ માનીને નેતાઓએ ચૂંટણી મુદ્દા માટેનું બેકગ્રાઉન્ડ તૈયાર કરી લીધું છે. ત્યારે આવા સરહદ પર પ્રતિકૂળ મોસમમાં એકલ દોકલ જીવ ગુમાવનારા શહીદને યાદ કરવાનો સરકાર કે સરકારી તંત્ર પાસે સમય નથી. ત્યારે ન છૂટકે બહાદુર જવાનના પરિવારજનોએ સરકાર સુધી પોતાની વેદના પહોંચાડવા મીડિયાનો સહારો લેવો પડી રહ્યો છે.
શહીદો ઉપર અત્યારે રાજકારણ ખેલાઈ રહ્યું છે, પણ એમના પરિવારને આજ દિન સુધી કોઈ એમણે મુલાકાત પણ નથી લીધી. તો એમના પરિવારને, ભારતીબેનને એમના પતિની યાદમાં એક શહીદ સ્મારક આપણા મોડાસા ખાતે બને અને એમના પરિવારને, એમના બાળકો માટે કંઈક સરકાર, રાજ્ય સરકાર મદદ કરે એવી અમારા તરફથી અપેક્ષાઓ છે.